નમસ્કાર મિત્રો, આજનો રવિવારનો જનજાગૃતિ અને સ્પેશિયલ એક વિચારના સંદર્ભમાં આપનું સૌનું હાર્દિક સ્વાગત છે ફેસબુકના ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પરથી. આજના ત્રણથી ચાર વાતો એવી લઈને આવ્યો છું જે સામાન્ય ભાષાની અંદર આપણે ભ્રષ્ટાચાર અથવા જે ભૂતકાળની અંદર દુર્ઘટના અથવા તો જે હાલમાં જ વર્તમાનની અંદર જે દુર્ઘટના ઘટી છે તેના અનુસંધાન લઈને બેથી ત્રણ એવા ફેક્ટની વાત લઈને આવ્યો છું. પસંદ આવશે કે નહીં તેની પરાકાષ્ઠાનો વિષયનો પણ મને ખુદને સવાલ છે, તો એ બાબતે હું વિચાર કરતો નથી, પણ આપ સૌને એક જાગૃતિસભરનો વીડિયો જરૂરથી આપીશ. તો સામાન્ય ભાષાની અંદર જ્યારે કોઈ દેશને અનુલક્ષીને વાતચીત અથવા દેશને અનુલક્ષીને કોઈ વિવાદ હોય ને, ત્યારે આપણે પ્રધાનમંત્રી જે પીએમ હોય તેને અનુલક્ષીને વાત, સમર્થન અથવા વિરોધ કરતા હોય. એ જ વાત જ્યારે બે રાજ્ય વચ્ચેનો વિવાદ હોય, રાજ્ય સૂચિનો વિષય હોય, રાજ્યનો વિષય હોય, ત્યારે આપણે જે ચીફ મિનિસ્ટર એટલે કે રાજ્યના મુખ્યમંત્રી હોય ને તેને અનુલક્ષીને વાત, અભિવાદન, આવેદન કે વિરોધ કે સમર્થન આપતા હોય. એ જ વાત મિત્રો ધ્યાનથી સાંભળજો, એ જ વાત જ્યારે કોઈ જિલ્લા સ્તરીય લેવલ ઉપર હોય ને ત્યારે આપણે સૌ ડીએમ એટલે કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ કે જે આઈએએસ અથવા જીએએસ લેવલના હોય. સામાન્ય ભાષામાં વાત કરું, આઈએએસ એટલે કે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ જે યુપીએસસી કન્ડક્ટ કરે છે. બીજી જે જીએએસ ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ જે ડેપ્યુટેશનની અંદર જે ડેપ્યુટી પોસ્ટ તરીકે રાજ્ય સરકાર કરતી હોય છે, જે ગુજરાત સરકારની વાત કરું છું. તો આ સૌની એક જવાબદારી હોય. તો આપણે સૌ શું કરીએ છીએ? કોઈ પણ દુર્ઘટના ઘટે, હું વાત કરું છેલ્લી બેથી ત્રણ દુર્ઘટનાની, તક્ષશિલા કાંડ હોય તોય ભલે, મોરબી દુર્ઘટના હોય તોય ભલે, હાલની જ જે ખૂબ દુઃખદ ઘટના હતી જે વડોદરાની હરણી તળાવ દુર્ઘટના, તો આ તમામ દુર્ઘટનામાં એક વસ્તુ કોમન જે માણસો, પબ્લિક અથવા મીડિયા, આ તમામ વસ્તુ જે થર્ડ પાર્ટી હોય ને એને લક્ષીને આરોપ અથવા ગુનાઓ અથવા કાયદા કાયદાની કલમો, કાયદા કાનૂન વ્યવસ્થાની કલમો, આવી તમામ વસ્તુ કે કોર્ટ કચેરીના તમામ વસ્તુ થર્ડ પાર્ટીને અનુલક્ષીને કરતા હોઈએ છીએ. હું માનું છું કે વાત ખૂબ સચોટ કરું છું, ખૂબ ગંભીર કરું છું, તો વીડિયો ઘણો આંશિક રીતે આપ માટે મહત્વપૂર્ણ બનશે જ એની ખાતરી લઉં છું. જ્યારે થર્ડ પાર્ટી એટલે શું? આજે સમજો કે કોઈ સરકારની કોઈ નિધિ કે સાર્વજનિક વસ્તુ છે તે અને પબ્લિક વચ્ચેની જે કોઈ થર્ડ વસ્તુ કોન્ટ્રાક્ટ અથવા પ્રાઇવેટીકરણ હોય તો તેને અનુલક્ષીને આપણે આરોપ કરવાના બદલે જો યોગ્ય સમયે, નિયત સમયે, નિયત સ્થળે સરકારના જે માણસો છે, જેને આપણે ડીએમ જિલ્લા સ્તરીય કક્ષાએ કહીએ છીએ, જો એ નિયત કક્ષાએ પોતાની ફરજ, પોતાની ડ્યુટી, પોતાનું કર્તવ્ય અદા કરે ને તો આવી કોઈ દુર્ઘટના ન ઘટે. કારણ કે એક આઈએએસ લેવલના ઓફિસરની અંદર, એક જીએએસ લેવલના ઓફિસરની અંદર એટલો તો પાવર હોય છે કે જ્યારે વિઝિટ કરે ને ત્યારે ભલભલા લોકોના ચોપડા ખોવાઈ જાય, કારણ કે આ અધિકારીઓ એ ખૂબ મોટા પદ ઉપર બિરાજમાન હોય ને. જો વાત અહીં ઈમાનદાર અધિકારીઓની કરું છું, જે ઈમાનદાર નથી તેની વાત તો સ્વાભાવિક રીતે આમાં આવે નહીં. તો એવા અધિકારીઓ જ્યારે વિઝિટ પણ કરે ને ત્યારે ભલભલાના ચોપડા પલળી જાય, આવી વાત આપણે કરી. તો થાય કેવું, કોઈ પણ સ્થળ હોય કે જે સાર્વજનિક જગ્યા હોય, જે જર્જરિત થયેલી હોય, તો તેવા સ્થળે કેમ આવા અધિકારીઓ વિઝિટ ક્યારેય કરતા નથી? નંબર એક. નંબર બે, જો જર્જરિત અને અસમાર બિસ્માર હાલતમાં હોય કે જેના આશંકાને આધારે દુર્ઘટના સર્જાવાની ભીતિઓ હોય તેવી જગ્યાઓ પર નિયત સમયે કાર્યવાહીઓ કેમ થતી નથી અથવા કેમ ઓર્ડરો છૂટતા નથી કે તાત્કાલિક ધોરણે રિપેર કરાવો? કેમ ફક્ત દેશના પ્રધાનમંત્રી, દેશના સીએમ કે મુખ્યમંત્રીઓ અથવા મંત્રીઓ જ્યારે આવે ત્યારે અને ત્યારે જ આપણા બિસ્માર હાલતના જે પબ્લિકના જે નિધિ છે, જે જાહેર સંપત્તિ છે તેને જ કેમ સાંધવામાં આવે છે? હું અહીંયા રોડ રસ્તાની વાત કરું છું. તો આવી કેટલી એવી વાત છે જે આવા અધિકારીઓ, આવા નેતાઓ, આવા મંત્રીઓ માટે આવે એના અનુસંધાન લઈને થઈ છે. પરંતુ જ્યારે કોઈ પબ્લિકના અનુસંધાનમાં થાય ને કે આ કારણને કારણે પબ્લિક હેરાન થશે અથવા પબ્લિકના જાહેરમાં મોત થશે અથવા પબ્લિક હેરાન થશે, માનવ વધ થશે, આવી કોઈ પણ આશંકાને ભીતિને આધારે જ્યારે વ્યવસ્થાપન, જ્યારે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કાર્ય કરશે ને, જે ડીએમના અંડર આવતું હોય જિલ્લા સ્તરીય લેવલે, ત્યારે કોઈ આશંકા કે કોઈ દુર્ઘટનાની આશંકા રહેશે નહીં. બહુ સાચી વાત છે ને, બહુ વાસ્તવિકતાની વાત છે. પણ થાય છે કેવું કે કોઈ પણ દુર્ઘટના ઘટે ત્યારબાદ તંત્ર, કહેવાતું તંત્ર કે જે તંત્રની અંદર આઈએએસ, જીએએસ, મામલતદાર, ટીડીઓ, ડીડીઓ, આઈપીએસ આવા કેટલાય ટોપ લેવલના અધિકારીઓ કે જે અધિકારીઓએ પોતાના અભ્યાસક્રમની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટનો ખૂબ ઊંડાણથી અભ્યાસ કર્યો છે, તે લોકો ત્યારબાદ એક્શનમાં આવશે. હવે આવું કેમ થાય છે એ કોઈને ખબર નથી. પણ જો નિયત સમયે કાર્યવાહીઓ, નિયત સમયે વિઝિટો, નિયત સમયે કાર્યવાહીના મૂલ્યાંકન પત્રો ભરવામાં આવે ને તો કોઈ પણ દુર્ઘટના ન થાય. જેમ કે એક્ઝામ્પલ સ્વરૂપે કોઈ સાર્વજનિક વસ્તુ છે જેના નિયત સમય માટે આપણે યોગ્ય સમયે ચકાસણી કરતા હોઈએ. આપણે ઘરની વીસ કે પચીસ રૂપિયાનું બ્રેડનું પેકેટ હોય ને તો એ ફ્રીજમાં મૂકીએ તો બે દિવસ પછી એની એક્સપાયરી થઈને ખરાબ થઈ જાય ને ફૂગ લાગી જાય, એવું આપણને બધાને ખબર છે. તો જાહેર સંપત્તિ છે, જે પબ્લિકની સંપત્તિ છે, એને કેમ વર્ષો સુધી રિનોવેશનના નામે થર્ડ પાર્ટીને આપણે આપીએ છીએ? તો તેવા સમયે શું જિલ્લા સ્તરીના ટોપ લેવલના પ્રશાસનિક સેવકોની શું જવાબદારી નથી? શું સીએમની જવાબદારી નથી? શું ભારતના કે ટોપ એવા ઓફિસરોની જવાબદારી નથી કે ઘટના ઘટ્યા પહેલા એકવાર મુલાકાત લે અને એકવાર યોગ્ય ચકાસણી કરે. બસ મને તો આવું જ યોગ્ય લાગે કે કોઈ પણ દુર્ઘટના થાય ત્યારે મીડિયા ઉપર હજારો નેતાઓ, એ પક્ષના હોય તો ભલે, વિરોધ પક્ષના હોય તો ભલે, હજારો બયાનબાજી કરશે કે તપાસ થશે, આવી ઘણી બધી વસ્તુઓ સાંભળીએ છીએ, સાંભળતા રહેશું, પણ બદલાવ ક્યારે આવશે? ક્યારે પોતાના કર્તવ્યોનો, ક્યારે પોતાના ડ્યુટીનો અહેસાસ અને અનુભવ કરશે આવા અધિકારીઓ? કારણ કે અધિકારી જ્યારે એક વખત પોતાની ડ્યુટીનું કર્તવ્ય કરશે ને, તો ત્યારે બધા વસ્તુઓ સઘળું થઈને ફટાફટ રીતે વ્યવસ્થાપન યોગ્ય રીતે થશે. હાલનો જ એક બેનનો વિડીયો આવ્યો છે દેવભૂમિ દ્વારકાનો, તો તેના અનુસંધાને પણ શું કાર્યવાહી થાય છે એવું જોવું રહ્યું. એ બેને ખૂબ આગમચેતીના પગલા અનુસાર પોતાની જાગૃતિનું અહેમ પગલું ભર્યું છે. હું એવું ઈચ્છું છું દરેક લોકો પોતાની જાગૃતિ સમજે, એવું જ ન સમજે કે ફક્ત સરકારનું જ કાર્ય છે. તમને કોઈને એવું યોગ્ય લાગે તો જરૂરથી સોશિયલ મીડિયા ઉપર એક જાગૃતિના વિષય સંભર જે કરી શકે, યોગ્ય રીતે પબ્લિશ કરી શકે. બસ મારો આવો જ વિચાર હતો. જ રવિવારના દિવસે વિચાર આવ્યો તો આપ સમક્ષ ચર્ચા કરવા આવ્યો હતો. તમને પણ શું લાગે છે આ બાબત પર, તમે પણ યોગ્ય કમેન્ટ આપીને મને પ્રતિસાદ આપજો. અને જો મારો વિષય યોગ્ય લાગતો હોય તો મારી સાથે જોડાઈ જજો, લાઇક અને શેર કરજો. જય હિન્દ, જય ભારત, જનહિતમાં જારી.